રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાંથી મારામારીના બે અલગ અલગ બનાવો બન્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે મારામારીના બે અલગ અલગ બનાવમાં એક જ વ્યક્તિઓ દ્વારા બે અલગ અલગ વ્યક્તિઓને ઈજાઓ પહોંચાડવામાં આવી હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર નીલાખા ગ્રામ પંચાયતના સભ્ય તેમજ અન્ય એક વ્યક્તિ પર હુમલો કરવામાં આવ્યો હતો. નીલાખા ગામના કાનાભાઈ પુંજાભાઈ કાનગડને તેમજ મનસુખભાઈ કારાભાઈ સિહોરાને હુમલા દરમિયાન ઈજાઓ પહોંચી હતી. ત્યારે મારામારીના બે અલગ અલગ બનાવમાં કાનાભાઈ પુંજાભાઈ કાનગડને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર અર્થે 108 દ્વારા જૂનાગઢ ખાતે ખસેડવામાં આવ્યા, તો મનસુખભાઈ કારાભાઈ સિહોરાને સારવાર અર્થે ઉપલેટાની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો બનાવ સવારના 10 વાગ્યા આસપાસ બન્યો હોવાનું ઇજાગ્રસ્તે જણાવ્યું હતું. તો વધુમાં બનાવ બન્યા બાદ પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી ન કરવામાં આવી રહી હોવાનું પણ ઇજાગ્રસ્તે જણાવ્યું હતું. આમાં માથાકૂટ અને મારામારી રેતીની બાબતે થઈ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. જો કે અગાઉ પણ રેતીની બાબતમાં નીલાખા ગામમાં મારામારીની ઘટનાઓ બની ચૂકી છે. અગાઉ થોડા દિવસ પહેલા પણ હળવી બોલાચાલી થઈ હોવાનું ગ્રામજનોએ જણાવ્યું હતું. આ હુમલો વિકાસ ડાંગર અને દેવાભાઈ ચાવડા દ્વારા કરવામાં આવ્યો હોવાનું ઇજાગ્રસ્તો દ્વારા જણાવવામાં આવ્યું હતું.
રોલ, તમારું નામ, પરિચય.
મારું નામ મનસુખ કારા સિહોરા, ગામ નીલાખા.
શું ઘટના બની હતી?
ઘટના, અમે ગામમાંથી આવતા હતા ગાડી લઈને, હું ને ભરત બે લોડર રિપેરમાં હતું તે અમે આવ્યા હતા.
કોણ કોણ?
તે બે વ્યક્તિ બોલેરો લઈને આવ્યો, સ્કોર્પિયો લઈને. તે અમે ત્યાં ઊભા હતા, મને સીધી પાઇપ માર્યો, હું પડી ગયો ને મારો ભેગો હતો એ ભાગી ગયો.
બીજે કોઈને માર્યું છે?
બીજા કોઈને, અમારે એક ભાઈનો બીજો રિક્ષાવાળો હતો, એને બહુ ગંભીર પરિસ્થિતિ છે, જુનાગઢ લઈ ગયા છે. અમને શું કામ માર્યા એની કંઈ ખબર નથી અમને.
બેને એક જ જગ્યાએ માર્યા, અલગ અલગ?
ના, અલગ અલગ માર્યા.
કઈ રીતે?
અમને અહીંયા કેનાલ આગળ માર્યા ગોળાઈમાં, અને એ ભાઈને તો આમ આગળ ક્યાં બાયપાસ માર્યો એ ખબર નથી. અમારે હોસ્પિટલમાંથી પણ હજી કોઈ આવ્યું નથી ખાતું કે કોઈ ફરિયાદ કરી છે. 9 વાગ્યાની વાત છે, અટાણે દોઢ થયો, હજી કોઈ તપાસ કરવા આવ્યું નથી.
પોલીસને જાણ કરેલી?
હા, પોલીસને જાણ કરી હતી.
કોઈ આવ્યું કે નથી?
આવ્યું નથી કોઈ.
બનાવનું કારણ કઈ ખબર તમારા લેવા દેવા?
અમારે રેતી બાબતમાં હતું, પણ રેતી બાબતમાં હવે એ વારંવાર આવતા હતા, એ ગાડીવાળા હતા બે, અમે ના પાડતા તો એ ધરા ભરતા હતા. પછી અમને એને મને કાંઈ ખબર નથી હું હતું કેમ હું કામ મને માર્યો, હું મેટલ છે, મને કાંઈ ખબર નથી.
તમારા આની સાથે કોઈ લેવા દેવા?
હે?
તમારા આની સાથે કોઈ લેવા દેવા?
ના, કાંઈ નંબરે.
સરફરાઝ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.